મારો એક કાળજાનો કટકો સ્વર્ગવાસ થઈ ગયો છે, જે કારણસર કોર્પોરેશન કોઈ બી અથવા જે બી ત્યાંના કાર્ય નાવડી ચાલક હોય એને પરની કાયદેસરની કાર્યવાહી કરવી.
વડોદરા શહેરના હરણી તળાવ ખાતે ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો અને શિક્ષકો ફરવા માટે પહોંચ્યા હતા, જ્યાં ક્ષમતા કરતાં વધુ લોકોને બોટમાં બેસાડતા બોટ પલટી મારી ગઈ હતી. આ દુર્ઘટનામાં 12 બાળક અને 2 શિક્ષકોના મોત નીપજ્યા છે. બોટ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ બાળકો અને શિક્ષકોના મૃતદેહની પરિવારજનો દ્વારા ભારે હૈયે અંતિમ વિધિ કરવામાં આવી હતી. 8 વર્ષીય નેન્સી માછી અને 45 વર્ષીય શિક્ષિકા ફાલ્ગુની પટેલની અંતિમ યાત્રા નીકળી હતી. બંને મૃતદેહના અંતિમ સંસ્કાર ખાસવાડી સ્મશાનમાં કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ કિશનવાડી વિસ્તારમાં રહેતા કલ્પેશ નિઝામાએ તેમના પુત્ર વિશ્વાને આ દુર્ઘટનામાં ગુમાવ્યો છે. ત્યારે કિશનવાડી વિસ્તારમાં વિશ્વા નિઝામા અને નેન્સી માછી બંને મૃતક બાળકોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે મોટા મોટા હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે. વિશ્વાના પિતાએ રડતી આંખે રોષ ઠાલવતા કહ્યું હતું કે, મારી માંગણી છે કે આ ઘટનામાં સંડોવાયેલા તમામ લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે.
મારો એક કાળજાનો કટકો સ્વર્ગવાસ થઈ ગયો છે, જે કારણસર કોર્પોરેશન કોઈ બી અથવા જે બી ત્યાંના કાર્ય નાવડી ચાલક હોય એને પરની કાયદેસરની કાર્યવાહી કરવી. પૈસા ફાળો આપીને તમે મારા છોકરાને પાછો નહીં આપવાના.
શું નામ હતું બાળકનું?
વિશ્વ નિઝામાના હું ફાધર છું કલ્પેશ નિઝામા, કલ્પેશ મનભાઈ માછી નિઝામા. સોરી.
શું માંગણી છે? માંગણી શું છે?
એક કમિટી બેહાડવી જોઈએ. દરેક સ્કૂલમાં આ વસ્તુ થતાં પહેલાં એક ડિસિઝન લેવું જોઈએ ઉપર તંત્ર સાથે કે આ રીતનો પ્રોગ્રામ ગોઠવીએ છીએ, તો જેથી કરીને કોઈ તંત્ર એને ભાગીદાર બની શકે.
એટલે બોટિંગની જાણ કરી જ નહીં અમને ક્યારે.
બોટિંગની અમને જાણકારી જ નથી. અમને ખાલી એટલું જ ખબર હતી કે મારો છોકરો એક ગાર્ડનમાં ફરવા જાય છે, એના માટે હું મારા છોકરાને લઈને હમણાં જ હું ફરીને આવ્યો છું. મારે કોઈ જરૂરિયાત નથી. આ છોકરાની એક જીદના કારણે ત્યાં
અને નહીં એ લઈ આવે તો પછી એને માર્ગ ઓછા કરશે.
જે આમાં જે પાલિકાના કોઈ અધિકારી સંડોવાયેલી સામે વિરુદ્ધમાં ગુનો દાખલ થવો જોઈએ કે?
હા, કોન્ટ્રાક્ટર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને
કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી થઈ નથી. ફરિયાદમાં કોન્ટ્રાક્ટરનું નામ નથી.
જેને અનિયમિત ભર્યા છે.
એને ઉંમર કેદ થવી જોઈએ.
આ સાથે જ હરણી તળાવની ગોઝારી ઘટનામાં મૃત્યુ પામેલ મુસ્લિમ પરિવારના બાળકોના જનાજા વડોદરાની મેમણ કોલોની ખાતેથી કાઢવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના આગેવાનો દફનવિધિમાં જોડાયા હતા.